હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. તો કપાસના જે ભાવ છે તે તેરસો એકવીસ રૂપિયાથી લઈ પંદરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. તો મિત્રો, ઘઉં લોકવનના જે ભાવ છે તે પાંચસો ચોરાણું રૂપિયાથી લઈ છસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. તો મિત્રો, ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો બે રૂપિયાથી લઈ છસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. તો મિત્રો, સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો વીસ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તો મિત્રો, તુવેરના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. તો મિત્રો, પીરા ચણાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. તો મિત્રો, સફેદ ચણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ બે હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. તો મિત્રો, અડદના જે ભાવ છે તે બારસો પાંત્રીસ રૂપિયાથી લઈ સોળસો તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. તો મિત્રો, મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો સત્તાવન રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. તો મિત્રો, દેશી વાલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સોરી. તો મિત્રો, સોરીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પાંચ પચીસો પાંત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ કળથી. તો મિત્રો, કળથીના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. તો મિત્રો, જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. તો મિત્રો, ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી. તો મિત્રો, તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ બે હજાર ત્રણ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. તો મિત્રો, એરંડાના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. તો મિત્રો, સોયાબીનના જે ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ આઠસો બે રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. તો મિત્રો, સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. તો મિત્રો, કારા તલના જે ભાવ છે તે પાંત્રીસો સાઠ રૂપિયાથી લઈ ત્રેપનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. તો મિત્રો, લસણના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. તો મિત્રો, ધાણાના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. તો મિત્રો, સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. તો મિત્રો, ધાણીના જે ભાવ છે તે બારસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. તો મિત્રો, જીરાના જે ભાવ છે તે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. તો મિત્રો, રાઈના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. તો મિત્રો, મેથીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. તો મિત્રો, રાયડાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. તો મિત્રો, ગુવારના બીના જે ભાવ છે તે નવસો છેતાલીસ રૂપિયાથી લઈ નવસો છેતાલીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.